નમો કે નામ રક્તદાન કાર્યક્રમ. ઓપરેશન સિંદૂરની સફળતા તેમજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે મદદગાર પરિવાર, શૈક્ષણિક સંસ્થાઓ અને તમામ કર્મચારી મંડળો દ્વારા સમગ્ર ગુજરાતના ત્રણસો ને ઇઠ્યોતેર જેટલા સ્થળો ઉપર રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવશે. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ આ આયોજન કરવામાં આવ્યું છે, જે અંગે વિસ્તૃત માહિતી આપવા માટે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વધુમાં શું જણાવાયું છે, આવો સાંભળીએ.
વિશ્વ રક્ત રક્તદાન દિવસ ચૌદ જૂનના રોજ કરવામાં આવ્યું હતું, જેની અંદર તમામ ગુજરાત રાજ્યના કર્મચારી મંડળો, તમામ શૈક્ષણિક સંઘોએ સાથે મળીને, બધા જ આગેવાનો જે આજે અહીંયા મારી સાથે ઉપસ્થિત છે, બધાએ સાથે મળીને એક નિર્ધાર કર્યો હતો કે આ વખતે આદરણીય પ્રધાનમંત્રીના જન્મદિવસની ઉજવણી ઓપરેશન સિંદૂરની સફળતા સાથે કરવામાં આવે, એટલે કે રક્તદાન સાથે એની ઉજવણી કરવામાં આવે એવું અમે બધાએ ભેગા થઈને ઠરાવ્યું. એની બેઠક મળી. ત્યારબાદ પ્રદેશ ખાતે એની બેઠક ગાંધીનગર ખાતે યોજવામાં આવી હતી. તમામ કર્મચારી મંડળો, તમામ શૈક્ષણિક શૈક્ષણિક સંઘોએ ભેગા મળીને, તમામ કર્મચારી મંડળોએ ભેગા મળીને નિર્ધાર કર્યો કે આપણે સમગ્ર રાજ્યની અંદર વિવિધ તાલુકા તાલુકાઓની અંદર રક્તદાન શિબિરોનું આયોજન કરીએ. અમારો ટાર્ગેટ હતો ત્રણસો જગ્યાઓ ઉપર રક્તદાન શિબિરો થાય, પરંતુ આનંદ સાથે જણાવતા આપને મને આનંદ છે કે ત્રણસો ઇઠ્યોતેર કુલ બ્લડ બ્લડ કેમ્પ્સ થઈ રહ્યા છે, જેની અંદર ગુજરાત રાજ્યની તમામ જે બ્લડ બેંક્સ છે એ પણ અમારી સાથે આમાં કામ કરી રહી છે અને ખૂબ સુંદર આયોજન થયું છે. આજરોજ સમગ્ર રાજ્યની અંદર તમામ શાળા કક્ષાએ વિવિધ રેલીઓનું આયોજન થયું, જેની અંદર આગામી સોળમી સપ્ટેમ્બરે રક્તદાન કરવા માટેની અપીલ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર રાજ્યની અંદર કુલ છેતાલીસ હજાર થેલેસેમિયાના બાળકોને રક્તની જરૂર હોય છે, જેની સામે પાંત્રીસ છત્રીસ હજાર જેટલું રક્ત ભેગું થતું હોય છે. અને અમારો પ્રયાસ છે કે આ થેલેસેમિયાના બાળકોને અમે અમારા તરફથી તમામ જાગૃત આગેવાનો તરફથી આ બાળકો માટે ખૂબ મોટું રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમને આ તમામ જે રક્ત છે થેલેસેમિયાના બાળકોને એમની જરૂરિયાત પૂરી કરવા માટે પૂરું પાડવામાં આવશે. ઓનલાઈન અત્યારે રજિસ્ટ્રેશન ત્રેસઠ હજારનું થઈ ગયું છે અને ઓફલાઈન જે રજિસ્ટ્રેશન છે એના આંકડા હજી મળી રહ્યા છે અને કુલ મળીને અત્યારે સવા લાખ જેટલું રજિસ્ટ્રેશન ઓનલાઈન અને ઓફલાઈન ભેગું થઈને થઈ ગયું છે. ફ્લેગશિપ પાર્ટનર તરીકે રેડક્રોસ અમદાવાદ છે, પરંતુ તમામ જીએસસીબીટીના સહયોગથી તમામ રાજ્યની તમામ બ્લડ બેંક્સ અમારી સાથે આમાં કામ કરી રહી છે. કુલ બસો પાંચ બ્લડ બેંક્સ સાથે મળીને કામ કરી રહી છે. સંગઠન વિવિધ કર્મચારી મંડળો છે, તમામ શૈક્ષણિક સંઘો છે અને એસટી એસટી ના જે કર્મચારીઓ છે તેઓ પણ સાથે છે. પોલીસ વિભાગના મિત્રોએ પણ આમાં રજીસ્ટ્રેશન કરાવવામાં ખૂબ મદદ કરી છે અને એ લોકો પણ રક્તદાન માટે આગળ આવી રહ્યા છે. અને કુલ મળીને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ ઉજવવા માટે તમામ કર્મચારી મંડળો, તમામ કક્ષાએથી શૈક્ષણિક સંઘો પણ આમાં આગળ આવી રહ્યા છે.